જમ્મુ કાશ્મીરના જમ્મુ ક્ષેત્રના બટાલ સેક્ટરમાં આજરોજ મંગળવાર સવારે લગભગ 3 વાગે સેના અને આતંકવાદીઓ વચ્ચે ફાયરિંગ થવા પામ્યું હતું, જેમાં સેનાનો એક જવાન ઇજાગ્રસ્ત થયો હતો. ત્યારે સેનાએ એક્સ ઉપર આ મામલે જાણકારી આપી હતી કે આતંકીઓની ઘૂસણખોરીની કોશિશને નિષ્ફળ બનાવી દેવામાં આવી છે, તો આતંકીઓને શોધવા માટે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. તો મહત્વનું છે કે આ પહેલા ગતરોજ સોમવારે પણ જમ્મુ ક્ષેત્રમાં સવારે 3 વાગે એન્કાઉન્ટર થયું હતું. તો રાજૌરીના દોડામાં શૌર્ય ચક્ર વિજેતા પુરુષોત્તમ કુમારના ઘર ઉપર આતંકવાદીઓએ હુમલો કર્યો હતો. તો હુમલાના સમાચાર મળતાની સાથે જ 63 RR army કેમ્પની ટુકડીએ જવાબી કાર્યવાહી કરી અને એક આતંકવાદીને ઠાર કર્યો હતો. તો આ હુમલામાં એક સૈનિક અને પરસોત્તમ કુમારના કાકા ઇજાગ્રસ્ત થયા હતા. તો રાજૌરીમાં આજરોજ બીજા દિવસે પણ સર્ચ ઓપરેશન ચાલુ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.